Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સુરતમાં પહોંચ્યા છે. તેમણે સુરતના વેસુ વિસ્તારમાં યુનિવર્સિટી રોડ પર મહાવીર હોસ્પિટલનું લોકાર્પણ કર્યું છે. લોકાર્પણના કાર્યક્રમ બાદ તેઓ સભા સ્થળે પહોંચી ગયા છે. ઘણા લાંબા સમય બાદ amit shah સુરતના પ્રવાસે છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો, નેતાઓ, અગ્રણીઓ સભા સ્થળે ઉપસ્થિત રહ્યા છે. સુરત ખાતેનો લોકાર્પણનો કાર્યક્રમ પૂર્ણ કરીને amit shah Ahmedabad પરત ફરશે અને અહીં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા નિર્મિત વિવિધ પ્રજાલક્ષી વિકાસ યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એક દિવસના રાજ્યના પ્રવાસે છે, ત્યારે તેમણે આજે સવારે અમદાવાદ ખાતે ગુજરાત યુનિવર્સિટી મેદાન ખાતે હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થા દ્વારા યોજાયેલા હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતા અહીં પ્રદર્શિત સ્ટોલની મુલાકાત લેવા નાગરિકોને તેમણે અપીલ કરી હતી. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં ઉમટી રહેલા શ્રદ્ધાળુઓના અસ્ખલિત પ્રવાહ વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે પ્રયાગરાજમાં 144 વર્ષ પછી મહાકુંભ યોજાઈ રહ્યો છે. વિશ્વભરના લોકો આશ્ચર્યચકિત થઈને આ મહાકુંભને જોઈ રહ્યા છે.
આજે ઉદ્ઘાટન થાય છે ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલે. 144 વર્ષ પછી આ મહાકુંભ પ્રયાગરાજમાં થવા જઈ રહ્યો છે અને દુનિયાભરના લોકો આશ્ચર્યચકિત થઈ એને જોઈ રહ્યા છે. અનેક એમ્બેસેડર જોડે મારે વાત થઈ કે અમને આમંત્રણ પત્ર જોઈએ. મેં એમને સમજાવ્યું કે કુંભ એવો મેળો છે જેની કોઈ નિમંત્રણ પત્રિકા જ નથી. ગ્રહોની સ્થિતિ આવતાની સાથે જ કરોડો લોકો આવે છે.
આ આધ્યાત્મિક મેળામાં ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગુજરાત યુનિવર્સિટી મેદાનમાં ઊભા કરાયેલા અયોધ્યાપુરમ ખાતે 250થી વધુ સંસ્થાઓએ સ્ટોલ બનાવ્યા છે. આ મેળાની આયોજક સંસ્થા વિશે બોલતા જણાવ્યું હતું કે આ સંસ્થા મૂળભૂત છ સિદ્ધાંતો ઉપર કાર્યરત છે.
આ મેળો વન તથા વન્ય જીવન સંરક્ષણ, જીવન સૃષ્ટિનું સંતુલન, પર્યાવરણ સંરક્ષણ, પારિવારિક મૂલ્યોનું જતન, નારી સન્માન અને નારી સંરક્ષણ અને રાષ્ટ્રભક્તિનું જાગરણ, આવા છ મૂળભૂત સિદ્ધાંતો દ્વારા ભારતીય સનાતન સંસ્કૃતિને વધુ મજબૂત બનાવવાનું કામ એચએસએસએફ દ્વારા થઈ રહ્યું છે. આ અયોધ્યાપુરમ પરિસર ખાતે આવી 250થી વધુ સંસ્થાના સ્ટોલ છે. દરેક સ્ટોલની મુલાકાત લઈને નિષ્કામ સેવાર્થીઓની સેવાઓને જુઓ તો એવો મારો સૌને અનુરોધ છે.
આ હિન્દુ આધ્યાત્મિક મેળાની શરૂઆત અગાઉ રથયાત્રા યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજપૂત વિદ્યાસભાની ક્ષત્રિય સમાજની દીકરીઓ દ્વારા રથયાત્રામાં તલવાર રાસ કરવામાં આવ્યો હતો. કળશ યાત્રા હેલ્મેટ સર્કલથી લઈને જીએમડીસી ગ્રાઉન્ડમાં મેળા સુધી પહોંચી હતી. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે આ મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ હિન્દુ આધ્યાત્મિક મેળાની શરૂઆત અગાઉ રથયાત્રા યોજાઈ હતી. કળશ યાત્રા હેલ્મેટ સર્કલથી લઈ જીએમડીસી ગ્રાઉન્ડમાં મેળા સુધી પહોંચી હતી.
આજે બપોર બાદ આરટીઓ સર્કલથી 1400 યુવાનો દ્વારા બાઇક રેલી યોજાશે. હવે આજે સાંજે ગંગા અવતરણનું પ્રદર્શન થશે, તે ઉપરાંત આરતી કરવામાં આવશે અને ગંગાજળનો છંટકાવ કરવામાં આવશે. તાપી જિલ્લાના વ્યારા શહેરના સયાજી મેદાન ખાતે યોજાનાર રાજ્યપાલના કાર્યક્રમને લઈ કલેક્ટર દ્વારા નિરીક્ષણ કરાયું હતું. વ્યારામાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી આ વર્ષે થનાર છે, ત્યારે પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ વ્યારામાં એટ હોમ કાર્યક્રમ યોજાનારો છે. આ કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે કલેક્ટર, જિલ્લા પોલીસ વડા તેમજ અન્ય ઉચ્ચ અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરાયું હતું અને જરૂરી સૂચના આપવામાં આવી હતી. અમરેલીના પૂજાપાદર ગામમાં દીપડો માલધારીના વાડામાં ઘૂસી ગયો હતો અને દીપડાના હુમલામાં 16 ઘેટા બકરાના મોત થયા હતા અને 7 ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં લીલિયા રેન્જની વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગે પંચનામાની કાર્યવાહી કરી દીપડાનું લોકેશન શોધવા કામગીરી હાથ ધરી છે. સરકારના નિયમ મુજબ માલધારી પરિવારને મૃત પશુઓનું વળતર ચૂકવવામાં આવશે. દિલ્હી ખાતે 26મી જાન્યુઆરીએ યોજાનાર ધ્વજવંદન કાર્યક્રમમાં મહેસાણાના સતલાસણાની સાયન્સ એન્ડ આર્ટ્સ કોલેજની વિદ્યાર્થીની રિયા પટેલને ઉપસ્થિત રહેવા આમંત્રણ અપાયું છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે દેશની તમામ કોલેજના એનએસએસ સ્વયંસેવકોને મહેમાન તરીકે હાજર રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે, જેમાં ગુજરાતમાંથી 12 સ્વયંસેવકોની પસંદગી કરવામાં આવી છે. ભાવનગર આસનસોલ સુપરફાસ્ટ ટ્રેન 28મી જાન્યુઆરીએ ટેકનિકલ કારણોસર સંપૂર્ણ રદ રહેશે. અમારા ભાવનગરના પ્રતિનિધિ જણાવે છે કે ઉત્તર મધ્ય રેલવેના પ્રયાગરાજમાં મહાકુંભ 2025 દરમિયાન ચાલી રહેલા મેન્ટેનન્સના કાર્યના કારણે કેટલીક ટ્રેનોને અસર થશે. રેલવે પ્રશાસને મુસાફરોને થઈ રહેલ અસુવિધા બદલ ખેદ વ્યક્ત કર્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.